નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. આજના આ વિડીયોમાં દ્વાપર યુગમાં કરેલી કલયુગ વિશેની ભવિષ્યવાણીઓ વિશે તમને જણાવશું. અને જો મિત્રો તમને જણાવીએ તો આ જે ભવિષ્યવાણીઓ છે એ બધી આજના સમયમાં સાચી પડી રહી છે. અને આપણે એ તો જાણીએ જ છીએ કે આજના સમયમાં એટલે કે હમણાં કળિયુગ ચાલી રહ્યો છે અને કળિયુગને નિષ્ઠુર યુગ માનવામાં આવે છે, કારણ કે કળિયુગમાં પાપ એ ચરમસીમાએ પહોંચી જાય છે અને કળિયુગમાં એવી એવી ઘટનાઓ બને છે જે પહેલાં ક્યારે પણ નથી બની, જેમાં ઘણી બધી ઘટનાઓ તો એટલી રહસ્યમય અને ચોંકાવનારી હોય છે કે જેના વિશે આજ સુધી કોઈને પણ ખબર નથી પડી. તો મિત્રો ચાલો આજનો આ વીડિયો શરૂ કરીએ. અને મિત્રો એના પહેલાં તમને જણાવી દઈએ કે તમે હજી સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે એને ઓન કરી નાખો, જેથી કરી અમે કોઈ પણ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. દ્વાપર યુગની ભવિષ્યવાણીઓ આજે જે કંઈ પણ થઈ રહ્યું છે તે હકીકતમાં તેની આગાહી હજારો વર્ષ પહેલાં કરવામાં આવી છે. કલયુગ સંબંધિત આ ભવિષ્યવાણી આપણા ધાર્મિક ગ્રંથો અને પુરાણોમાં જોવા મળે છે. આપણા ધાર્મિક પુરાણોમાં શ્રીમદ ભાગવત પુરાણને મહત્વનું કહેવામાં આવે છે, કારણ કે કલયુગ વિશેની ઘણી બધી આગાહીઓ તેમાં કરવામાં આવી છે. અને એના સિવાય શ્રીમદ ભાગવત પુરાણમાં એવી એવી વાતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જેના લીધે આપણે જીવન જીવવાની સારી રીતો અપનાવી શકીએ છીએ. તમને જાણીને આશ્ચર્ય થશે કે શ્રીમદ ભાગવત પુરાણમાં પાંચ હજાર વર્ષ પહેલાં કરેલી આગાહીઓ આજે સાચી સાબિત થઈ રહી છે. તો ચાલો અમે તમને દ્વાપર યુગની કેટલીક આગાહીઓ જણાવીએ જે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા દ્વાપર યુગમાં કલયુગ વિશે કહેવામાં આવી હતી. અને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા દ્વાપર યુગમાં કલયુગ વિશેની દસ આગાહીઓ પણ જણાવવામાં આવી હતી જે આજના આ સમય પ્રમાણે સાચી સાબિત થઈ રહી છે. દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હતું કે કલયુગમાં સંપત્તિ સર્વોચ્ચ ગણવામાં આવશે. એટલું જ નહીં, ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ કરતાં તેની સંપત્તિને વધુ જ માન આપવામાં આવશે. વ્યક્તિ જીવનભર જે પણ ક્રિયાઓ કરશે તેની તુલના તેની સંપત્તિ અને ખ્યાતિ સાથે કરવામાં આવશે. માનવીય ગુણો અને સત્યનું મહત્વ સમાપ્ત થઈ જશે. કલયુગમાં ગરીબ લોકોને અશુદ્ધ અને અપવિત્ર માનવામાં આવશે. કાયદો, ન્યાય ફક્ત પૈસાની શક્તિ ધરાવતા વ્યક્તિઓનો જ રહી જશે, એટલે કે કાયદો અને ન્યાય ફક્ત પૈસાની શક્તિના આધારે જ લાગુ થશે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ જે કંઈ પણ કહ્યું હતું એ આજના સમયે સાચું પડી રહ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હતું કે કલયુગમાં સંપત્તિ સર્વોચ્ચ ગણવામાં આવશે.
અને આ સાચી બાબત છે, કારણ કે કલયુગમાં જે સંપત્તિ છે તેને જ સર્વોચ્ચ ગણવામાં આવે છે. અને એવું કહ્યું હતું કે ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ કરતાં તેની સંપત્તિને વધુ માન આપવામાં આવશે. મિત્રો, આ પણ સાચું છે, કારણ કે આજના આ સમયમાં વ્યક્તિ કરતાં તેની સંપત્તિને વધુ માન આપવામાં આવે છે અને જેની પાસે વધુ સંપત્તિ હોય છે તેને જ વધુ બળવાન અને વધુ માન આપવામાં આવે છે. અને જે લોકો ગરીબ હોય છે તેને અશુદ્ધ અને અપવિત્ર માનવામાં આવે છે અથવા તો તેને ગણકારવામાં આવે છે અને તેની કોઈ પણ વસ્તુ માનવામાં નથી આવતી અને ગરીબ લોકોની મદદ કાયદો કે ન્યાય એ પણ નથી કરતા. અને ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હતું કે કાયદો અને ન્યાય એ પૈસાની શક્તિના આધારે નક્કી થશે. એ પણ આજના આ સમયમાં સાચું પડી રહ્યું છે. જેની પાસે પૈસા છે તેનો જ કાયદો છે અને તે જ લોકો કાયદો બનાવે છે. હમણાં તમે એવી ઘણી બધી ઘટનાઓ જોતા હશો કે જેમાં કાયદો એ પૈસાદારની શક્તિના આધારે જ નક્કી થાય છે. તે જેટલા પૈસા આપે છે એના આધારે જ ફેસલો લેવામાં આવે છે અને ન્યાય કરવામાં આવે છે. તો ભગવાન શ્રી કૃષ્ણએ દ્વાપર યુગમાં જે જે પણ કહ્યું હતું એ આજના સમયમાં સાચું પડી રહ્યું છે. શ્રી કૃષ્ણએ શ્રીમદ ભાગવત પુરાણમાં કળિયુગ વિશે કહ્યું હતું કે આવનારા સમયમાં ફક્ત તે જ વ્યક્તિ જે સફેદ દોરો પહેરશે તેને જ બ્રાહ્મણ માનવામાં આવશે. એટલું જ નહીં, વ્યક્તિ ખૂબ જ હોશિયાર અને સ્વાર્થી છે તે આ યુગમાં ખૂબ જ વિદ્વાન માનવામાં આવશે. મિત્રો, આ બધું સાચું છે. હમણાંના સમયમાં જે જનોઈ પહેરે અથવા સફેદ દોરો પહેરે તેને બ્રાહ્મણ માનવામાં આવે છે અને આજના સમયમાં વ્યક્તિ ખૂબ જ હોશિયાર હોય અને એની સાથે સાથે સ્વાર્થી હોય તો તેને ખૂબ જ વિદ્વાન માનવામાં આવે છે અને તેની પૂજા કરવામાં પણ આવે છે. શ્રી કૃષ્ણની આગાહી મુજબ આવનારા સમયમાં એવો સખત દુષ્કાળ આવશે કે દુષ્કાળ અને અતિશય કરથી ત્રસ્ત લોકો પાન, મૂળ, માંસ, જંગલી મધ, ફળો, ફૂલો અને બીજ ખાવાની ફરજ પડશે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં પણ લખ્યું છે કે કળિયુગ એકમાત્ર એવો યુગ હશે જ્યાં મોટા ભાગના માણસો પચાસ વર્ષના થઈને મૃત્યુ પામશે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે આ ઉંમર ત્રેતાયુગ, સતયુગ અને દ્વાપર યુગમાં અલગ અલગ હતી. એના વિશે પણ અમે એક વીડિયો બનાવ્યો છે, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેશું અથવા એ વીડિયો તમને આઈ બટનમાં પણ આપી દેશું. આ ઉપરાંત તે લોકો ટકી શકશે જે સારા અને સદ્ગુણ કાર્યો કરશે. અને ભગવાન શ્રી કૃષ્ણએ એમ પણ કહ્યું છે કે દ્વેષ અને ઈર્ષા લોકોના મનમાં પ્રેમ અને સદ્ભાવનાનું સ્થાન લેશે. શ્રીમદ ભાગવત પુરાણમાં કળિયુગના ધર્મ, સત્યતા, સ્વચ્છતા, સહિષ્ણુતા, દયા, જીવનનો સમયગાળો, શારીરિક શક્તિ અને સ્મૃતિ દિવસે દિવસે ઘટતી જશે. મિત્રો, આ સત્ય છે જે શ્રીમદ ભાગવત પુરાણમાં જણાવવામાં આવ્યું છે. તેમાં કહેવામાં આવ્યું છે કે સહિષ્ણુતા, દયા અને જીવનનો સમયગાળો જે હમણાંના સમયમાં ઘટી રહ્યો છે. કળિયુગમાં કૌટુંબિક સંબંધો બગડવાની શરૂઆત થશે અને લોકો તેમના પરિવારને છોડી દેશે અને અલગ અલગ રહેશે. એટલું જ નહીં, આ યુગમાં પુરુષો અને સ્ત્રીઓ એક સાથે રહેશે અને તેમની વચ્ચે લગ્ન ફક્ત સમાધાન બનીને જ રહી જશે.
આ પૃથ્વી ભ્રષ્ટ અને પાપી લોકોથી ભરેલી હશે. લોકો સત્તા પ્રાપ્ત કરવા માટે એકબીજાને મારી પણ નાખશે અને વ્યવસાયમાં સફળતા મેળવવા માટે છેતરપિંડીના દમ ઉપર તે પ્રાપ્ત કરશે, એટલે કે સફળતા મેળવવા છેતરપિંડીનું કાર્ય પણ કરશે. કળિયુગમાં હવામાન એ સમયની વિરુદ્ધ રહેશે. ઠંડો પવન, ગરમી, વરસાદ અને બરફ લોકોને ખૂબ જ પરેશાન કરશે. એમાં શિયાળો ગરમ રહેશે અને અકાળે વરસાદ લોકોને પરેશાન કરશે. આ બધી દ્વાપર યુગની ભવિષ્યવાણીઓ હતી જે આજના સમયમાં સાચી પડી રહી છે. અને મિત્રો, આ તમને વીડિયો પસંદ આવ્યો હોય તો અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો. અને આ બધી આગાહીઓ પાંચ હજાર વર્ષ પહેલાં કરવામાં આવી હતી. આ આગાહીઓમાંથી મોટાભાગની આગાહીઓ સાચી સાબિત થઈ રહી છે. તે જોતાં આવનારા સમયમાં જે પરિસ્થિતિ હશે તે ખૂબ જ ગંભીર બનશે તેવું કહેવું આપણને ખોટું ન લાગે. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમે અમારી આ ચેનલ ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને હજી સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે એને ઓન કરી નાખો. અને મિત્રો, આજનો આ વીડિયો જો તમે અંત સુધી જોયો છે તો તમને બધાને આભાર. આપણે ફરી મળશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.